અડાજણ વિસ્તારમાં જોત જોતામાં આંખના પલકારામાં જ ભયાનક અકસ્માત સર્જાઈ ગયો, જેમાં સોળ ડિસેમ્બરે વહેલી સવારે ત્રણ મિત્રો ચા પીવા નીકળ્યા હોય ટ્રિપલ સવારી પૂર ઝડપે સ્પોટ બાઇક લઈને નીકળેલા મિત્રો અડાજણ પાસે એક કારને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે બાઇકનો કચ્છર ઘાણ વળી ગયો. બાઇક ચાલક ત્રીસ ફૂટ હવામાં ફંગોળાઈ ગયો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અડાજણ વિસ્તારમાં ભૂલકા વિહાર શાળા પાસે વહેલી સવારે ત્રણ વાગ્યે ભયંકર અકસ્માત સર્જાયો હતો. સ્પોટ બાઇકના ચાલકે ફૂલ સ્પીડમાં બાઇક હંકારી રોડ ક્રોસ કરતી કાર સાથે ધડાકાભેર અથડાવી દીધી, જેમાં બાઇકનો ભૂક્કો બોલી ગયો. આ બાઇક પર ત્રણ યુવકો સવાર હતા, જે ઇજાગ્રસ્ત હતા, તેમને હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનાના સામે આવેલા સીસીટીવીમાં જોઈ શકાય છે કે એક કાર રસ્તો ક્રોસ કરતી હોય, આ દરમિયાન ફૂલ સ્પીડમાં આંખના પલકારામાં બાઇક અથડાઈ ગઈ, જેમાં બાઇક ચાલક ત્રીસ ફૂટ જેટલો ઊંચો ઉછળીને વીસથી પચીસ ફૂટ દૂર પડે છે, જ્યારે અન્ય બે યુવકો રસ્તા પર પટકાઈ જાય છે. આસપાસથી લોકો પહોંચી જાય છે અને યુવકોને હોસ્પિટલ ખસેડશે. હાલ તો અડાજણ પોલીસ દ્વારા તપાસ શરૂ છે. આ ગંભીર અકસ્માતમાં અંતિમ ગુપ્તાને માથાના ભાગે, આંખાના ભાગે અને હાથ પર, પગ પર ઈજા પહોંચી છે. ત્રણેય યુવકોને હોસ્પિટલમાં ખસેડાયા છે, જ્યાં સામાન્ય ઈજા હોવાથી બંને મિત્રોને ઘરે લઈ જવાયા હતા. Bureau report, Channel Eye Witness, Surat.